અમારા યુટ્યુબ ફેમિલીને અંતે મારે કંઈક કહેવાનું હતું પણ ભૂલી ગયો. રાજકોટથી આવ્યો ને ત્યારે જ કહેવાનું હતું મારે, પણ ભૂલાઈ ગયું એવું છે. 2-3 દિવસ થઈ ગયા પાછા એવું. તો મમ્મી કહી દેવાય. Good morning YouTube family, welcome to my vlog. તો પહેલા તો મારી વ્લોગની ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વ્લોગ ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો બસ અત્યારે વાગ્યા છે 8:30 અને ઉઠી ગયા છીએ અને બ્રશ ને એવું બધું કરી લીધું છે, ફ્રેશ પણ થઈ ગયા છે, એટલે નાવાનું બાકી છે ખાલી એમ, બીજું નહીં. બસ હવે કઈ નહીં, મેં બ્લોગ સ્ટાર્ટ કરી દે, વહેલા ઉઠ્યા છે તો એમ. તો બસ મમ્મી જો ને રસોડામાં આવી ગયા છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો બસ આ ભાખરીનું કામકાજ ચાલે છે ધીમે ધીમે. કેમ?
ચા ને ભાખરી બધા આવી જાજો નાસ્તો કરવા.
ચા ને ભાખરી. હા, ચા ને ભાખરી જોઈ લે ધીમે ધીમે. ચા થઈ ગયો
ચા થઈ ગયો.
એમ ને?
આપણે બધા પૌવા બનાવવાનું, ઓલું બનાવવાનું, આપણે ચા ભાખરી સિવાય મજા ન
ચા ભાખરી, હા, એની સિવાય મજા ન આવે.
આવે. ચા ભાખરી જોઈએ.
હા, આમાં નેવીના બેન ની કોમેન્ટ એવી, બટેકા પૌવા બનાવ્યા તો કે રેસીપી કેમ ન દેખાડી?
એટલે બટેકા પૌવા સામાન્ય બધા કરતા જ હોય.
હા, એ બધાને આવડતી હોય રેસીપી એટલે દેખાડી નહીં કેમ. સારું, તો મમ્મી અત્યારે ભાખરી ને એવું કરે છે, ધીમે ધીમે વાત થઈ જાય. પાર્થભાઈ નાવા બેઠા છે એવું છે. તો બસ જો હવે નાસ્તો કરવા બેસી ગયો છે અને પાર્થભાઈ લઈ આવ્યા છે ગાંઠિયા. ખાઈ લે ગાંઠિયા, ભાખરી ને દૂધ. કે મમ્મી?
મરચા ખાવા?
નહીં ખાવ છું. બીજો શું છે સંભારો? કેરી છે શું છે?
કાકડી.
તો નથી ખાવું. ચટણી
ચટણી સારી.
એમ હારી છે? એવું છે એમ. તો પાર્થભાઈ જો જાય છે શોપે. ઉપડો, હાલો ઉપડો, જય માતાજી, ઉપડો. આવ તો બસ નાસ્તો કરી લઈએ જો આપણે. ક્રિશા, એ ક્રિશા હેપી બર્થડે. આજે ક્રિશાનો બર્થડે છે, હેપી બર્થડે. હું વૈભવ આવજો, હું પેલા મૂકી આવું પપ્પાને, પછી મમ્મી જો કામ કરે છે તો હવે આપણે જાય પપ્પાને પેલા મૂકવા જવાનું છે. આવી પેલી ચાલો પપ્પાને મૂકી આવી ફટાફટ, અને થોડુંક નદીમાં કામકાજ છે માર્કેટમાં એ બતાવતા આવીએ એટલે રેડી. અત્યારે આવી ગયા છીએ આપણે શોપે પાર્થભાઈની ત્યાં. ગામમાં ગયો હતો એટલે કામ કરી આવ્યો એ, એટલે કઈ નહોતું, અહીંયા જવાનું હતું, આગું નહોતું, દુકાન શોપમાં અહીંયા જતું એટલે ફટાફટ આવતો રહ્યો કરીને. તો વિડીયો પછી નિરાંતે ઉતારશું એમ.
બસ આવી ગયો છો. પાર્થભાઈ ફોનમાં વાતું કરે એટલે એમની નિરાતે પછી મળશું. એટલે બધું પેલા આપણે શૂટ કરી લે થોડું ઘણું, એટલે ખબર પડે કે આવી ગયા દુકાને એમ. બીજું તો કાંઈ હોય નહીં, આપણે બ્લોગ શૂટ કરવાનું એટલે બધું દેખાડવાનું જ હોય, હું કરો હું નહીં એમ. બસ નિરાતે મળશું પાર્થભાઈ. અત્યારે આવી ગયા છે 12:15 અને બસ જો હવે આવતો રહ્યો છું શોપેથી અને થાય છે બહુ ગરમી આજ તો.
ખાલી રોટલી શાક દેશી ચા પીરી બે
શું વરસાદ આવ્યો તો ગરમી થવા માંડી, ઉકળાટ થવા માંડ્યો વાદળાના હિસાબે. એમ તડકો નથી પણ વાદળા છે બહુ, એટલે વધારે ગરમી થાય, બીજું કંઈ નથી.
કે કેવું સારું કાંઈ કે રોટલી શાક જ.
તો બસ જો આવીને મમ્મીને છાશ ને એવું બધું લઈ આવી દીધું છે, મારી હાટું ભાગ લેતા આવ્યો અને મમ્મી જો ફોનમાં વાતો કરે છે માસી યાર.
એ રીતે એ જ કે.
કે મમ્મી
હા, માસી છે.
નવરા બેઠા બેઠા તો શું કરું કા?
ટાઈમ તો કાઢવો ને.
હા, બસ જો માસી યાર વાતો કરે છે બે બેન સામે સામે.
કીડી કેવી કે આપણે મમ્મી કેવું કામ હોય,
તો બસ થોડીક વાર ભૂખ લાગી ગઈ હતી એટલે પેટ પૂજા કરી લે. એક લાવ્યો તો બબલું કાંઈક 5 વાળું, કેટલા દિવસ નહોતું ખાધું એટલે મેં તો ખાઈ લે એટલે રેડી.
ભાખરી કે એવું કાંઈ ન.
અત્યારે વાગી ગયા છે 1:15 અને બસ પપ્પા અને પાર્થભાઈ આવતા રહ્યા છે જમવા. પપ્પા જરાક જગ્યાએ નથી બેહવાની. હાલો આવી ગયા. તો બસ જો હવે જમી લે.
આમાં થોડીક ઓલી કરી નાખ,
પાર્થભાઈ ને મળ્યા જ ન થવાના કેમ પાર્થભાઈ?
મીઠી થોડી કરી નાખ.
દાંત કાઢમાં કાંઈક બોલ.
હા, એવી.
ક્યાં આવવાના મેલા નથી? આમ તો દુકાને આવ્યો જ તો વિડીયો.
હું વિડીયો ન ઉતાર્યો, ફોન શરૂ હતો, મેં તો ઉતાર્યો જ તો, એટલે પછી ન ઉતાર્યો.
ધોળી નથી કે કેસરી જ છે.
મારો વિડીયો ઉતાર્યો તો ફોન ચાલુ હતો, બંધ હતો.
આ કાચી લાગે છે.
તો હું એડિટ કરતો હતો, પછી હું મારા કામમાં લાગી ગયો.
આપણે હવારના મિલા.
તો એમ જ કહેવાય ને, વિડીયો નથી મળ્યા એમ.
એવું થાય, ખોટું બોલે છે આ બ્લોગર.
એવું જ હોય વિડીયોમાં. આમ તો આખો દી ઘરે ને ઘરે જ આપણે ભેગા જ હોય.
એમ ને?
હા, બોલતા બોલતા ને ડખો થઈ જાય પછી. તો બસ
આજ વરસાદ વહેલો આવવાનો છે.
આવશે
આજ તો આવશે.
જોઈએ.
સવારમાંથી વાદળા છે.
હા, બધા જમવામાં મમ્મીએ બનાવ્યું છે, રોટલી છે, કેરી છે અને સેવ તુરિયા.
તું જાણી હા, મીઠી લાગે.
સેવ ગલકા.
મને આમાં યાદ જ ન રહે, ગલકાન તુરિયાન ખબર જ ન રહે.
સેવ ગલકા.
બે હરખું જ લાગે ને બનાવી નાખો એટલે શાક.
આ હરખું જ હોય, સ્વાદ હરખો.
એ તો કહું હરખું જ લાગે બનાવી નાખો એટલે. બસ જમી લે, રેડી. અત્યારે વાગી ગયા છે 2:15 અને બસ હવે જમીને ઊભા થઈ ગયા છીએ. તો હવે ઊભાની તૈયારી કરીએ છીએ હોલી રૂમમાં. ને મારા મમ્મી જો કામમાં લાગી ગયા પાછા વાસણ ઉટકવામાં. કેમ મમ્મી? કેમ હું ખાલી
ગરમીનું બોલાતું.
એ વાત સાચી, ગરમીનું બોલે નહીં. તો બસ જો પપ્પાની હું નથી હે.
એવું છે.
હાલો.
ઘડીક સુઈ જાય તો સારું, મગજને શાંતિ.
હા, આ મમ્મીને પંખો શરૂ કરી દે તો રસોડામાં અંદર અંદર પીન અંદર લઈ લેજો, હવે પવન આવે. હા
હે, અંદર લઈ લે.
હા,
મારા જેવું કોણ એ વાત.
પવન આવે.
અંદર ચકલા.
ભૂલ ભૂલ છે તો
તો અહીંયા રાખો.
ક્યાં?
હાલો.
ઓહ,
મોટી ચકલી બે આવી છે તો ટીટી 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 કરે.
કેટલા બધા તો એક હારે બધા બહાર નીકળ્યા. હા, વાહ, વીઆઈપી રસોડું. જઈ લે. કેમ પાર્થભાઈ?
અરે કોઈ સિંગ કેવી જાડી થઈ ગઈ.
પાર્થભાઈ.
પાર્થભાઈ.
આમ ક્યાંય નહીં.
તો અત્યારે વાગ્યા છે 4:15 અને જાઉં છું શોપે. પાર્થભાઈ ગયા છે પણ એમને થોડું ઘણું કામકાજ છે એટલે બહાર જવાના છે, એટલે મેં ફટાફટ હું જઈ આવું. એટલે ખોલી નાખીને દુકાન, નકર મોડું થાય પછી એમને કામ છે એટલે કાંઈ કહેવાય નહીં કેટલા વાગે કેટલા નહીં. એટલે મેં કીધું હું જઈ આવું ને મમ્મીને કહેતા જાય એટલે. ઓકે સારું, પછી નિરાંતે મળશું આપણે.
તો વિડીયો ચાલુ કરી દીધો છે આપણે અને અત્યારે જો વરસાદ આવ્યો તો આવું વાતાવરણ થઈ ગયું છે, કેસરી કેસરી, નકરું કેસરી કેસરી જ દેખાય. અને આયુષભાઈ નાવા બેઠા છે તો હોરું સીધું બાથરૂમમાંથી દેખાડું કે હે દેખાડું?
ને
આયુષભાઈ નાવા બેઠા છે.
હું જાઉં છું હમણાં, હું જાઉં છું બાય.
આયુષભાઈ તો નાવા બેઠા. ના, પપ્પા આવી ગયા છે દુકાનેથી અને આમ પલ્લી ગયા છે બરોબર, એટલે શૂટિંગ નહોતો લેતો.
પલ્લી ગયા કાગડા જેવા
જા મારા મમ્મી
પલ્લી ગયેલ કાગડા.
રાધિકા બે ગયા છે.
રાંધી નાખ્યું અત્યારમાં.
આ વરસાદ ને એ બધું પવન ને એવું, મેં તો લાઈટ નું કઈ નક્કી ન હોય.
લાઈટ વહી જાય તો નક્કી ન રહે.
વાહ, જોયું મારા મમ્મીનું પ્લાનિંગ.
પેલા મેં રસોઈ કરી નાખ. પ્લાનિંગ તો હોય ને ભાઈ, મારે જ કરવાનું છે.
વાહ, રાખવું તો પડે જ ને ભાઈ પ્લાનિંગ. જોઈ લ્યો કેમ બોડી બોડી.
Body builder.
ना, देखा आपने लापरवाही का नतीजा है। ऐसे ही पोलियो की खुराक न लेने से पोलियो आपके बच्चे को पकड़ सकता है।
અત્યારે વાગી ગયા છે 7:30 અને બસ જો વરસાદ આવ્યો તો જોરદાર. અને પાર્થભાઈ તમને કીધું જ હશે, અમે વિડીયોમાં ઉતારતા હતા એટલે હું થોડોક ફ્રેશ થવા ગયો હતો. એટલે પલ્લીને આવ્યો એવો દુકાને પપ્પાને લઈને આવ્યો તો પલ્લી ગયો વરસાદમાં. અહીંથી આ શેરીમાં આવ્યો ને ત્યાં પલ્લી ગયો એવું છું. હજી અમારી ઓલી પાર્થભાઈની દુકાને નીકળો ત્યાં વરસાદ શરૂ થઈ ગયો ફાસ્ટ, પપ્પાને આવ્યો ત્યાં પલ્લી ગયો ઘડીકમાં એવું થયું. તો બસ હવે આવીને ફ્રેશ થઈ ગયો અને હવે જાઉં છું જમવા, એટલે ફટાફટ જમી આવીને પછી આવીને નિરાંતે મળશું બધા શાંતિથી. એમ પેલા જમી આવી ફટાફટ. ગાડી લઈને જાઉં?
આમાં કેમ
હાઈ લાગે ક્યાં પલાળ છે બધું, એક તો છે પાણી કેટલું બધું હોય છે,
ધીમે ધીમે હાલ્યા જાય ગાડી. ના હમ
આ પલાળ છે આમાં દેખાય પાછળ. તો બસ અત્યારે જાય છે હું રોનક જમવા. કેમ રોનક?
જય માતાજી.
જય માતાજી. અને વ્યૂ જો કેવું મસ્ત દેખાય છે, જોરદાર
આને પાછું કપડા ભરાઈ રહી હું. એ વાત તમારી સાચી.
મસ્ત. તો આ અંધેરું છે.
એના પાછા કપડા બ્લોગર જ્યાં ને ગમે એમ.
હવે અત્યારે આવતા રહ્યા છે જમીને ઘરે અને હવે જાઉં છું રોનક હારે ના ઘરે ગાડી મૂકવા જવાનું છે. તો ગાડી મૂકતા આવીને પછી જવું છે ભજનમાં, એટલે હાઈ લાગે. કેમ રોનકભાઈ? ચલો અકાવો.
બે ઓલો.
જય માતાજી.
જમી લે, જમી લે, ચા ને પટ્ટી. તો અત્યારે વાગ્યા છે 9:15 અને બસ રોનકના ઘરે ગયા હતા, આવતા રહ્યા આટો મારવા. અને હા, અમારા યુટ્યુબ ફેમિલીને અંતે મારે કંઈક કહેવાનું હતું પણ ભૂલી ગયો. રાજકોટથી આવ્યો ને ત્યારે જ કહેવાનું હતું મારે, પણ ભૂલાઈ ગયું એવું છે. એટલે મેં તો હવે કહી દઉં. આમ હું તો દાંત કરે રોનક, એ દાંત કાઢે. એટલે કઈ કહેવાનું હતું એટલે મેં તું કહી દઉં, નકર પાછું ભૂલાઈ જાય. 2-3 દિવસ થઈ ગયા પાછું એવું. તો મમ્મી કહી દેવાય. હું મમ્મી ના પડે, મારું બ્લેસિંગ ન લેતા એમ. કઈ નહીં, ઈ જ કહેવાનું હતું. બર્થડે હતો તો બધા કોમેન્ટ કરી હતી, અમે બંને લોકો બધા thank you એમ કરો ને કહી દે.
તો હું હશે.
આમાં જો ઓલા દેવીના બેને નહીં
રોનક ને કઈ કે, રોનક ને કઈ કહેવાનું હતું, કરો ને.
હું કેવું?
તને એમ છે ને કે મોટું કંઈક અનાઉન્સમેન્ટ કરશે એમ.
હું કે
ના, ઈ જ હતું એમ. મેં તો કહી દઉં ને પાછું રિપ્લાય દઈ દેવાય ને કોમેન્ટ નો. બધા હેપી બર્થડે કીધું તું મને, એટલે બધાને thank you, thank you, thank you એમ.
જો આમાં કોકે કોમેન્ટ કરી છે, હર્ષ વંજારા, તમે ક્યાંક બહાર જાવ ને વ્લોગ બનાવો એટલે વ્યૂ આવે.
હું બહાર ને બહાર તો ક્યાં જાવું, એકલા એકલા કંટાળો, એકલા એકલા જામ કંટાળો ચડે એવું થાય.
બહાર જવામાં
કોઈ કારે હોય ને તો એમ.
અને આ તડકા કેવા
હે શું કે
પડતા હતા?
પડઘા કેવા પડતા ત્યાં?
તડકા ને તડકા કેવા પડતા હતા?
હા, તડકા જોરદાર હતું. તડકો હમણાંથી બહુ વધારે પડે છે એટલે કઈ તડકાના જવાય નહીં, માંદા પડી જાય એવું.
તડકા પડતા હતા ને અમારા ખિસ્સા ખાલી હતા.
હા, અને ખિસ્સાય ખાલી હતા. હા, રાજકોટ ગયો તો બહુ તડકો હતો એવું થાય. પછી આવ્યો ને ત્યાં લંકાઈ ગયા હતા હાવ. પછી બહુ તડકા નાખો થી બાર ને બાર આટા માર્યા એવું થયું, એટલે બહુ થાક લાગે એવું તડકાનું. એટલે પછી કઈ જાય નહીં કે નિરાંતે જવું. હમણાં જવાનું છે થોડાક દીમાં રાજકોટ. તમે બધા કહેતા હતા ને તું મામાને ઘરે જા વેકેશન કરવા આવ્યું છે એમ, એટલે મારા મામાને ઘરે જ જવાનું છે મારે. એટલે ત્યાં જઈને તમને હું લેવા જવાનું છે ને એ પછી કહીશ. કન્ટિન્યુ રહેજો વિડીયો, એટલે તમને ખબર પડશે.
સરપ્રાઈઝ.
આ જોયા કરજો. સારું હાલો, તો બધી જ હતું. તો આ વિડીયોનું કરી નાખી એન્ડ. જો તમને આ વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કરે પછી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય માતાજી. આવજો, tata, bye bye, good night.